શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ માઘ ગુપ્ત નવરાત્રિ વિશે. 2025માં માઘ ગુપ્ત નવરાત્રિ ક્યારે છે, એની પૂજા વિધિ શું છે, એનું શું મહત્વ છે, આ નવરાત્રિમાં કઈ 10 દેવીઓની પૂજા કરવામાં આવે છે, ગુપ્ત અને પ્રત્યક્ષ નવરાત્રિ વચ્ચે શું તફાવત છે અને માઘ ગુપ્ત નવરાત્રિની પૂજાની સામગ્રી શું છે અને આ નવરાત્રિમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે પણ વાત કરીશું. મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. માઘ ગુપ્ત નવરાત્રિ. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષમાં 4 નવરાત્રિ આવે છે, જે ચૈત્ર નવરાત્રિ અને શારદીય નવરાત્રિ છે. અન્ય 2 નવરાત્રિ છે જે ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખાય છે. અંગ્રેજી કેલેન્ડર મુજબ વર્ષ 2025ની પ્રથમ નવરાત્રિ એટલે કે માઘ ગુપ્ત નવરાત્રિ, જે ટૂંક સમયમાં શરૂ થશે. બીજી તરફ હિન્દી કેલેન્ડર મુજબ માઘ ગુપ્ત નવરાત્રિ એ હિન્દુ વર્ષની છેલ્લી નવરાત્રિ છે, કારણ કે હિન્દુ કેલેન્ડરમાં માઘ મહિનો 11મો મહિનો છે. હિન્દુ નવા વર્ષની શરૂઆત થાય છે ચૈત્ર નવરાત્રિથી. માઘ મહિનામાં દુર્ગા પૂજાની સાથે સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્વ છે. માઘ ગુપ્ત નવરાત્રિમાં દેવી દુર્ગાની 10 મહાવિદ્યાઓની પૂજા ગુપ્ત રીતે કરવામાં આવે છે. આ નવરાત્રિ તંત્ર મંત્રના અભ્યાસ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં દેવી દુર્ગાની પૂજા કરવાથી તમામ દુઃખોનો અંત આવે છે. ભારતમાં એક વર્ષમાં 4 નવરાત્રિ ઉજવવામાં આવે છે. આ નવરાત્રિઓ ચૈત્ર, અશ્વિન, અષાઢ અને માઘ મહિનામાં આવે છે. માઘ મહિનામાં આવતી નવરાત્રિને માઘ ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. કલશ સ્થાપના નવરાત્રિના પ્રથમ દિવસે કરવામાં આવે છે. કલશ સ્થાપના કરતી વખતે મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. માઘ ગુપ્ત નવરાત્રિમાં માતા આદિશક્તિના 9 સ્વરૂપની ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિના તહેવારનું વિશેષ મહત્વ છે. પંચાંગ મુજબ માઘ ગુપ્ત નવરાત્રિ શનિવારે 30 જાન્યુઆરીથી શરૂ થશે અને 7 ફેબ્રુઆરી રવિવારના રોજ સમાપ્ત થશે. આ નવરાત્રિમાં ભક્તો 10 મહાવિદ્યાની ગુપ્ત રીતે પૂજા કરે છે અને મા દુર્ગાના આશીર્વાદ મેળવે છે. આ પૂજા કરનારાઓ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
આસામમાં કામાખ્યા મંદિરમાં ગુપ્ત નવરાત્રિની પૂજા કરવામાં આવે છે. ભક્તોમાં ગુપ્ત નવરાત્રિનું વિશેષ મહત્વ છે. હવે આપણે જાણીશું આ નવરાત્રિની ઘટ સ્થાપના માટે શુભ મુહૂર્ત. ગુપ્ત નવરાત્રિ 30 જાન્યુઆરી ગુરુવારથી શરૂ થઈ રહી છે અને 7 ફેબ્રુઆરીએ સમાપ્ત થઈ રહી છે. ગુપ્ત નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત શરૂ થાય છે, જે સવારે 9 વાગ્યાને 25 મિનિટથી 10 વાગ્યાને 46 મિનિટનો રહેશે. આવી સ્થિતિમાં ભક્તોને કુલ સમયગાળો 1 કલાકને 21 મિનિટનો મળશે. આ ઉપરાંત ઘટ સ્થાપનાનું અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાને 13 મિનિટથી 12 વાગ્યાને 56 મિનિટનું રહેશે. અહીં ભક્તોને 43 મિનિટનો સમયગાળો મળશે. હવે આપણે જાણીશું માઘ ગુપ્ત નવરાત્રિનું મહત્વ. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ જે અષાઢ અને માઘમાં આવે છે તેને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે, કારણ કે આમાં ગુપ્ત જ્ઞાનની સિદ્ધિ માટે સાધના કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં તંત્ર સાધનાનું મહત્વ ખૂબ જ છે, જે ગુપ્ત રીતે કરવામાં આવે છે, તેથી તેને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. આમાં અઘોરી તાંત્રિકો ગુપ્ત મહાવિદ્યાને સિદ્ધ કરવા માટે વિશેષ પૂજા કરે છે અને તેને મોક્ષની ઈચ્છા માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હવે આપણે જાણીશું કે આ નવરાત્રિમાં કઈ 10 દેવીઓની પૂજા કરવામાં આવે છે. માન્યતાઓ અનુસાર ચૈત્ર દરમિયાન 9 શક્તિઓની પૂજા કરવામાં આવે છે અને શારદીય નવરાત્રિમાં એટલે કે ગુપ્ત નવરાત્રિમાં 10 દેવીઓની પૂજા કરવામાં આવે છે, જેના નામ નીચે પ્રમાણે છે. પહેલી છે ગ્રીષ્મા દેવી, બીજું તારા દેવી, ત્રીજું ત્રિપુરા સુંદરી દેવી, ચોથું મા ભુવનેશ્વરી દેવી, પાંચમું માતા છિન્નમસ્તા, છઠ્ઠું મા ત્રિપુરા દેવી, સાતમું માતા ઘુમાવતી, આઠમું માતા બગલામુખી, નવમું માતા માતંગી અને દસમું મા કમલા દેવી. હવે આપણે જાણીશું ગુપ્ત અને પ્રત્યક્ષ નવરાત્રિ વચ્ચે શું તફાવત છે. પ્રત્યક્ષ નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, જ્યારે ગુપ્ત નવરાત્રિમાં 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગૃહસ્થો ગુપ્ત નવરાત્રિની ઉજવણી કરતા નથી. તે ફક્ત એ જ લોકો ઉજવે છે જેઓ તંત્ર સાધના અને વશીકરણમાં વિશ્વાસ રાખે છે. તેથી ગૃહસ્થોએ ગુપ્ત નવરાત્રિમાં પણ નવદુર્ગાની પૂજા કરવી જોઈએ.
પ્રત્યક્ષ નવરાત્રિ સાંસારિક ઈચ્છાઓની પૂર્તિ માટે ઉજવવામાં આવે છે, પરંતુ ગુપ્ત નવરાત્રિમાં ઈચ્છાઓ પૂર્ણ કરવા અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પ્રત્યક્ષ નવરાત્રિ વૈષ્ણવોની છે અને ગુપ્ત નવરાત્રિ શૈવ અને શાક્તોની છે. પ્રત્યક્ષ નવરાત્રિની દેવી મા પાર્વતી છે અને ગુપ્ત નવરાત્રિની દેવી મા કાલી છે. હવે આપણે વાત કરીશું ગુપ્ત નવરાત્રિમાં પૂજામાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે. દેવી દુર્ગા કે કાલીની મૂર્તિ કે છબી, લાલ ચુનરી, ચોખા, સોપારી, સોપારીના પાન, લવિંગ, એલચી, ગંગાજળ, ચંદન, નાળિયેર, કપૂર, જવના બીજ, ક્લેપોટ, ગુલાબ, લાલ બેટ, કેરીના પાન અને દુર્ગા સપ્તશતી પુસ્તક. હવે આપણે જાણીશું ગુપ્ત નવરાત્રિની પૂજા વિધિ. ગુપ્ત નવરાત્રિ દરમિયાન દેવીના 32 અલગ અલગ નામોની જાપ કરવામાં આવે છે. આ નામોનો જાપ અને પૂજા કરવાથી જીવનમાં તમામ અવરોધો દૂર થાય છે અને સાધકને આધ્યાત્મિક શક્તિ મળે છે. આ નવરાત્રિ દરમિયાન ભક્તો વિશેષ મંત્રોનો જાપ કરે છે અને દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરે છે, જે વિધિ આ પ્રમાણે છે. માઘ ગુપ્ત નવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, પૂજા સામગ્રી એકત્ર કરો. માટીના વાસણમાં જવના બીજ વાવો અને નવમી સુધી દરરોજ પાણી છાંટવું. સંપૂર્ણ પદ્ધતિ પ્રમાણે શુભ સમયે કલશની સ્થાપના કરો. કલશને ગંગાજળથી ભરી દો. માટલાના મુખમાં કેરીના પાન મૂકો અને તેના પર એક નાળિયેર મૂકો. કલશને લાલ કપડાથી લપેટીને કલવની મદદથી બાંધી દો. હવે તેને માટીના વાસણ પાસે રાખો. ફૂલો, કપૂર, અગરબત્તી, જ્યોત વગેરે સાથે 9 દિવસ સુધી મા દુર્ગાના મંત્રો અને 10 મહાવિદ્યાઓના જાપ કરો. મંત્ર જાપ આ પ્રમાણે છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જેટલી વખત શક્ય હોય તેટલી વખત જાપ કરવો. મા દુર્ગાની સાધના કરતી વખતે જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આઠમા કે નવમા દિવસે માતાની પૂજા કર્યા પછી નવ કન્યાઓની પૂજા કરવી, તેમને ભોજન કરાવવું, તેમના પગ ધોવા અને તેમને કોઈ ભેટ કે દક્ષિણા આપવી. આ રીતે માઘ ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવામાં આવતી પૂજા અને ધ્યાનથી શુભ ફળ મળે છે અને જીવન સુખી બને છે.
હવે આપણે જાણીશું માઘ ગુપ્ત નવરાત્રી દરમિયાન શું કરવું જોઈએ. માઘ ગુપ્ત નવરાત્રિના 9 દિવસ મા દુર્ગાના 9 સ્વરૂપની સાચી ભક્તિ સાથે પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ભક્તોને તેના આશીર્વાદ મળે છે અને જીવનની તમામ મુશ્કેલીનો અંત આવે છે. દુર્ગા સપ્તશતીનો રોજ સવાર સાંજ 9 દિવસ સુધી પાઠ કરવો જોઈએ, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. અખંડ જ્યોત જલાવવી જોઈએ. અખંડ જ્યોત જલાવવાથી દુષ્ટ શક્તિનો નાશ થાય છે અને સુખ શાંતિ વધે છે. દેવી માના ભક્તોએ 9 દિવસ સુધી ઉપવાસ કરવો જોઈએ, જેથી તેમને આશીર્વાદ મળી શકે અને માત્ર ફળોનું જ સેવન કરવું જોઈએ. આમ કરવાથી સાત્વિક વિચારો અને મનની શાંતિ મળે છે. જો તમારી કોઈ ઈચ્છા હોય તો તેને પૂરી કરવા માટે 9 દિવસ સુધી સાચા મનથી માતાની પૂજા કરો. આમ કરવાથી દેવીમાં પ્રગટ થશે અને તમારી મનોકામના પૂર્ણ કરશે. આ 9 દિવસોમાં તમારી શ્રદ્ધા પ્રમાણે દાન કરો અને જરૂરિયાતમંદોને મદદ કરો. આમ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને ધન સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. હવે આપણે જાણીશું માઘ ગુપ્ત નવરાત્રિમાં ટાળવા જેવી બાબતો. માઘ ગુપ્ત નવરાત્રિના 9 દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ માંસ, દારૂ, લસણ, ડુંગળી અને અન્ય તામસિક પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. જે લોકો આ વાતનું પાલન નથી કરતા તેમને માતા ભગવતીનો પ્રકોપનો સામનો કરવો પડે છે. પૂજા પદ્ધતિ અનુસાર આ 9 દિવસોમાં વાળ, દાઢી અને નખ ન કાપવા જોઈએ. ગુપ્ત નવરાત્રિના 9 દિવસો દરમિયાન ખરાબ વિચારો ન રાખો, ગુસ્સો ન કરો, જૂઠું ન બોલવું જોઈએ, કોઈની સાથે લડાઈ ન કરવી અને કોઈની ટીકા ન કરવી. માઘ નવરાત્રિના દિવસે મોડે સુધી જાગશો નહીં અને આળસને તમારા પર કાબુ ન થવા દો. જો તમે 9 દિવસ માટે ઉપવાસ કરી રહ્યા હોય તો આ સમયગાળા દરમિયાન મીઠાનું સેવન ન કરવું જોઈએ. ગુપ્ત નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી મા ભવાનીની પૂજા કરવાનો સંકલ્પ કર્યો હોય તો તેમની પૂજા વચ્ચે ન છોડો. આમ કરવું પાપ બની જાય છે. આખા 9 દિવસ સુધી નિયમિત પૂજા કરવી જોઈએ. ગુપ્ત નવરાત્રિના 9 દિવસ સોનું, ચાંદી, જમીન, મકાન વગેરે ખરીદવા માટે પણ સૌથી શુભ માનવામાં આવે છે.
તો મિત્રો, આજે આપણે માઘ માસની ગુપ્ત નવરાત્રિ વિશે વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌનો ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.